Welcome to PRAPTI'S KITCHEN. હવે તમે બજાર જેવી જ જીરા સોડા ગણતરીની મિનિટોમાં ઘરે બનાવી શકશો. એ કઈ રીતે? તો ચલો આપણે આજે જીરા સોડાનું સિરપ બનાવીએ. તો તેના માટે એક પેનમાં એક વાટકા જેટલું જીરું લઈ લેશું. તમે કોઈપણ સાઇઝનો વાટકો અહીં જીરા સોડા બનાવવા માટે સેટ કરી લો માપ માટે. એક વાટકો જીરું એડ થઈ જાય ત્યારબાદ એક ચમચી આખા તીખાના દાણા એડ કરીશું. તો મેં અહીં મેઝરમેન્ટ કપ લીધો છે, તમે કોઈપણ એક વાટકો સેટ કરી લો બધી વસ્તુના માપ માટે. તો હવે ગેસની લો ફ્લેમ પર આપણે 5થી 6 મિનિટ જેવું આ જીરુંને શેકી લેવાનું છે. જીરું ફૂલવા લાગે અને જીરુંની એકદમ સારી રીતે સ્મેલ આવવા લાગે ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. પણ હા, વધુ પડતું તેને કાળું નથી કરવાનું, નહીં તો આ જીરા સોડાનો ટેસ્ટ છે તે બગડી જશે. તો એ વાતનું ધ્યાન રહે. અહીં ગેસની લો ફ્લેમ પર આપણે 5થી 6 મિનિટ જેવું જીરુંને શેકી લઈએ. બજારમાં મળતા રેડીમેડ પીણામાંથી આ મારું મોસ્ટ ફેવરિટ ડ્રિંક છે, જે છે જીરા સોડા. તો હવે આટલી ગરમીમાં બજારમાં પીવા જવું એના કરતાં ગણતરીની સેકન્ડમાં આપણે ઘરે બનાવીને કેમ ના પીએ? તો તેના માટે હું અત્યારે જીરા સોડાનું સિરપ રેડી કરી રહી છું. જ્યારે પણ મન થાય, જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ઠંડી ઠંડી આ જીરા સોડાની મજા આપણે લઈ શકીએ. એટલા માટે સિરપને ઘરે જ તૈયાર કરો, એ પણ બજાર જેવા ટેસ્ટની સાથે અને એકદમ હેલ્ધી એવું ઘરે જ આપણે તૈયાર કરીશું. તો અહીં 5થી 6 મિનિટ જેવો સમય થયો છે. તમે જોઈ શકો છો જીરુંનો કલર ચેન્જ થવા લાગ્યો છે, જીરું ફૂલી ગયું છે અને એકદમ સરસ સ્મેલ છે તેની આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈએ અને એક પ્લેટમાં કાઢી અને આ જીરુંને આપણે કમ્પ્લીટલી ઠંડુ થવા દઈએ. જીરું ઠંડુ થાય ત્યાં સુધીમાં એ જ પેનમાં આપણે આ જીરા સોડા સિરપ બનાવવા માટેની ચાસણી તૈયાર કરીએ. તો તેના માટે જે કપના માપથી મેં જીરું લીધું છે એ જ કપના માપથી 2 કપ હું ખાંડ લઈ રહી છું. 2 કપ ખાંડ એડ થઈ જાય ત્યારબાદ એ જ કપના માપથી આપણે 2 કપ પાણી એડ કરીશું. તો આ ચાસણી બનાવવા માટેની ક્વોન્ટિટી છે અને તેનો માપ છે. તો જો તમે આ માપથી બનાવશો તો પરફેક્ટ તમારી જીરા સોડા બનશે. 2 કપ ખાંડની સામે 2 કપ પાણી. તો હવે ગેસની હાઈ ફ્લેમ પર આપણે ફટાફટ ખાંડને છે તે ઓગાળી લેવાની છે. અત્યારે આપણે ખાલી ખાંડને ઓગાળવાની જ છે, એટલા માટે ગેસની ફ્લેમ હાઈ રાખીએ તો ચાલે. તો ગેસની હાઈ ફ્લેમ પર ફટાફટ આપણે ખાંડને ઓગાળી લઈએ. તો જેમ જેમ અહીં ખાંડ ઓગળશે તેમ તેમ આ લિક્વિડ છે તે થોડું ચીપચીપું થઈ જશે. અહીં આપણે આ soda બનાવવા માટેની જે ચાસણી રેડી કરીએ છીએ એ ચાસણીમાં કોઈ તાર નથી લઈ આવવાના. તો અહીં ખાંડ છે તે ઓગળી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈએ. ફક્ત 2 મિનિટ જેટલો સમય લાગ્યો છે આ ખાંડને ઓગળતા. હવે ગેસની લો ફ્લેમ પર ફરી 2 મિનિટ માટે આ ચાસણીને આપણે કૂક કરી લઈશું, જેથી કરી આપણે પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી ચાસણી મળી જાય આ soda બનાવવા માટેની. તો ટોટલ 4 મિનિટ જેવો સમય થયો છે આ ચાસણીને બનવા માટે. હવે આપણે હાથેથી ચેક કરી લઈએ. તમે અહીં જોઈ શકો છો આપણે કોઈ પણ તાર નથી લઈ આવવાનો. આપણે ફક્ત આ રીતે આંગળી અને અંગૂઠાની વચ્ચે જ્યારે ચાસણીને રબ કરીએ તો આટલી તેલ જેવી ચીપચીપી અને ચીકણી થવી જોઈએ. બસ આ જ તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો અહીં ચીકણી અને ચીપચીપી એવી આ ચાસણી બનીને રેડી થઈ ગઈ. જે જીરું શેકાઈને ઠંડુ થઈ ગયું હતું તેનો મેં મિક્સર જારમાં ફાઇન પાવડર કરી લીધો. એ બધો પાવડર આપણે ચાસણીમાં એડ કરી દઈશું.
આ સમયે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. હવે આ જીરુની કાચી સ્મેલ આપણી soda માં ના આવે એટલા માટે ગેસની લો ફ્લેમ પર 5 મિનિટ જેવું આ ચાસણીને આપણે થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે આ રીતે હલાવતા રહીશું, અથવા તો જો તમારી પાસે સમય હોય તો તમે કન્ટિન્યુ પણ ચલાવી અને આ ચાસણીને એકદમ સારી રીતે પકાવી શકો છો, કૂક કરી શકો છો. તો ગેસની લો ફ્લેમ પર 5 મિનિટ જેવું આપણે ચાસણીને થવા દઈશું. summer માટે આ એટલી સહેલી રેસિપી છે. jeera soda બનાવવી એટલું સહેલું છે કે કોઈ પણ પહેલીવાર બનાવતું હશે તો પરફેક્ટ જ બનશે. અને હું એકદમ ડીપમાં ટિપ્સની સાથે અહીં તમારી સાથે આ રેસિપી શેર કરીશું, જેથી કરી મારી જેમ તમારી પણ ચાસણી પરફેક્ટ બને. તો 5થી 6 મિનિટ બાદ અહીં ચાસણી એકદમ સારી રીતે ઉકળી જાય એટલે 1/4 કપ જેટલો સંચર પાવડર અને 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું અને આ બંને મસાલાને પણ એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. તો બસ આપણે આટલા જ મસાલા એડ કરવાના છે આ ચાસણીમાં. નમક એડ કરવાની જરૂર નથી પડતી, કેમ કે સંચર પાવડર અને ચાટ મસાલા બંનેમાં એકદમ સારી ક્વોન્ટિટીમાં નમક હોય છે એટલા માટે. છતાં પણ તમને જો વધુ થોડી ખારી અથવા સોલ્ટી soda પસંદ હોય તો તમે અડધી ચમચી જેટલું નમક એડ કરી શકો છો, પણ હું અત્યારે અવોઇડ કરી રહી છું. આ બંને વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ એકાદ મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર આપણે ચાસણીને કૂક કરી લઈશું. તો અહીં ચાસણી એકદમ સારી રીતે કૂક થઈ જાય ત્યારબાદ હું તમને બતાવીશ કે આ ચાસણીની કન્સિસ્ટન્સી આપણે કઈ રીતે ચેક કરવી. તો અહીં ગેસની ફ્લેમને લો જ રાખવાની છે અને એકાદ મિનિટ જેવું પકાવી લઈએ. એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચમચીની મદદથી આપણે કન્સિસ્ટન્સી ચેક કરીશું. તો જ્યારે આપણે ચાસણીમાં ચમચીને ડીપ કરીએ છીએ તો જોઈ શકો છો આખું કોટિંગ આવી જાય છે soda ની, એટલે કે ચાસણીનું. જોઈ શકો છો ચમચીની ઉપર આ રીતે soda ની સિરપનું કોટિંગ થઈ જવું જોઈએ, એટલે સમજી લેવાનું કે આપણી પરફેક્ટ ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને ચાસણીને ઠંડી થવા દઈએ. તો અહીં આ jeera soda માટેની સિરપ જે બનાવી છે તે એકદમ સારી રીતે ઠંડી થઈ ગઈ છે અને જેમ ઠંડી થશે તેમ થોડી ઘટ થઈ જશે. તો પહેલાં કરતાં તમે અહીં જોઈ શકો છો થોડી થીક કન્સિસ્ટન્સી છે. હવે આપણે બજાર જેવું જ સ્મૂથ ટેક્સચર આપવા માટે અહીં એક બાઉલમાં ગરણીને સેટ કરી દઈશું. જે પાણી આપણે ગાળીએ એના માટેની જે કાપડની ગરણી આવે છે તે લઈ લેવાની અને તેમાં આપણે આ સિરપ રેડી કરી છે તેને ગાળી લેવાની, જેથી કરી કોઈ લમ્સ આવે નહીં અને બજાર જેવું જ સ્મૂથ ટેક્સચર આપવું છે એટલા માટે મેં અહીં ગાળી લીધી. તમે અવોઇડ પણ કરી શકો છો, ના ગાળો તો પણ ચાલે, પણ હું તમને અહીં ગાળીને બતાવીશ કે કેટલી સ્મૂથ અને બજાર જેવી જ ટેસ્ટી આપણી આ jeera soda બનીને રેડી થઈ છે. તો ફટાફટ સ્પેચ્યુલા અથવા તો ચમચા અથવા ચમચીની મદદથી આપણે આ સિરપને ગાળી લઈએ. તો અહીં સિરપ ગાળી લીધી, રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો એકદમ સરસ સ્મૂધ એવી આ સિરપ બનીને રેડી થઈ ગઈ છે. તો આ સિરપને તમે કાચની બોટલમાં 6થી 8 મહિના માટે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. હું તમને એ સિરપની soda પણ બનાવીને બતાવી દઉં. તો જેટલી ઈચ્છો એટલી ગ્લાસમાં સિરપ લઈ લેવાની, આઈસ ક્યુબ્સ એડ કરી દેવાના અને soda એડ કરી દેવાની, એટલે આપણી બજાર જેવી જ ઇન્સ્ટન્ટ jeera soda બનીને રેડી થઈ જશે. તો અહીં તમે આ સિરપને ફ્રીજમાં 6થી 8 મહિના સુધી કાચની બોટલમાં સ્ટોર કરી શકો છો અને જો તમારે ફ્રીઝમાં ના રાખવી હોય અથવા તો ફ્રીઝ ના હોય તો બહાર રૂમ ટેમ્પરેચર પર 2થી 3 મહિના જેવું આ સિરપ છે તે સારું રહે છે. તો આ હતી આજની આપણી summer special જીરા સોડાની રેસિપી. જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય અને પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને આવા બીજા summerspecial અને સિઝનલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને summerspecial અને સિઝનલ અને ઘણા બધા અવનવા રેસિપીના વિડીયોઝ મળી રહેશે અને સાથે સાથે કિચનના હેકના અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ પણ ઘણા બધા મળી રહેશે. જો મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હો અને આવા અવનવા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા અવનવા અને સિઝનલ રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર પોસ્ટ કરું તેની નોટિફિકેશન્સ તમારા ફોન પર તમને જલ્દીથી મળી રહે. આવા બીજા ઉપયોગી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.